હા, બોલો ફરીવાર ખેડૂત મિત્ર, તમને નંબર કેવી રીતે મળ્યો તો?
સાહેબ, તમારા ટોટલ વિડીયા હું જોઉં છું.
હમ હમ.
રાતે જોઉં છું, સવારમાં વહેલા જોઉં છું, જ્યારે ટાઈમ મળે ત્યારે તમારા વિડીયા જોઉં છું.
વાહ, સરસ સરસ.
અને તમારા વિડીયોમાંથી એટલું બધું નોલેજ મળ્યું છે ને કે હું ઘણો ભણેલો નથી, પણ ખૂબ જ નોલેજ મળ્યું છે કે એક વકીલ પાસે જેટલું નોલેજ ન હોય એટલું મારી પાસે છે.
હમ હમ. વાહ વાહ, સરસ સરસ.
બરોબર છે. અને હું તો એવું માનું છું કે 12 મહિના પછી તો હું 12 મહિના તમારા વિડીયા લગાતાર જોઈશ ને તો એક વકીલ હોઈશ હું રેવન્યુ બાબતમાં.
હમ હમ. <laughs> હમ. <laughs> હા, બરોબર. તો ચાર જણાને સાચી માહિતી આપજો અને કોઈ એને કહેજો કે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખવું એટલે આવી માહિતી મળશે એમ. હા.
સાહેબ, પણ આવી માહિતી તો કોઈ અંગત આપણો હોય ને એને જ બતાવરાય, નકર બીજો જ માવડો બધું જાણવા માટે તો આપણને જ.
<laughs>
એટલે આપણો અંગત માણસ હોય એને હું કઉ જ છું, પણ હોમે એવું આપણને એવું લાગે કે આ માણસ કોક દાડો આપણને નડશે તો જ્ઞાની થાય તો એમ.
હા હા હા. એને માહિતી ન આપવી.
હા, એને નથી આપતો.
<laughs> દુરુપયોગ કરીને ન આપવી.
આ દુરુપયોગ કરે એવા લોકો નથી આપતો.
સાચી વાત છે. હું તમે જોતા હશો, દુરુપયોગ વાળા છે ને ઓળખી જાઉં છું, સમજ્યા?
હા હા, વાત સાચી છે સાહેબ.
અને બીજા સદુપયોગ વાળા હોય ને તો પણ એવી માહિતી નથી આપતો કે બીજા કોકને નડે.
સાચી વાત છે સાહેબ.
એટલે એવી જગ્યાએ કાયદાકીય બાબતે મૌન રહી જવાનું, સમજ્યા? કાંઈ એને પર્સનલમાં વાત કરી લેવાની, જાહેરમાં વાત નહીં કરવાની.
હા, ના ના, મૌન રહું છું. આ વીડિયો તમારો વીડિયો હું બતાવું ને તો માથે નોમ આવે ને એના ઉપર ઓગળી રાખીને અમુક અમુક શબ્દ અભડાવું છું એમ, ના કે સર્ચ મારીને કાઢે માવડો વીડિયો.
હા, બરોબર છે. ભલે ભલે ભાઈ, ઓકે.
હો સાહેબ, હા.
ભલે, આવજો આવજો ભાઈ. હા
સાહેબ, સુપર માહિતી આપો છો સાહેબ.
હા, હાજી હાજી.
અને તમારું નોલેજ પણ ખૂબ ઘણું બહુ મોટું વિશાળ છે એમ.
હમ. હાજી, આટલા વર્ષનો અનુભવ છે.
કારણ કે સાહેબ, હું લેન્ડ રેકોર્ડમાં
આજે 62 વર્ષ થઈ ગયા.
ડીએલઆરમાં થયેલો છું સાહેબ.
હાજી.
મેં બહુ ચક્કર કાપ્યા, પણ આટલું નોલેજ એ લોકો અંદર નોકરી કરી એમને નથી.
હમ હમ.
જે જૂના માણસો છે સાહેબ.
હા હા, નથી હોતું. નવા છોકરાઓને કાંઈ ન હોય ને બીજું જે ટેબલ સંભાળતું હોય ને એને ટેબલ પૂરતું જ નોલેજ હોય, બીજું ટેબલનું નોલેજ ન હોય, સમજ્યા?
હા સાહેબ, હા, બીજું નથી સાહેબ.
હાજી હાજી.
હા, ભલે ભલે સાહેબ.
ભલે, આવજો.
હા હા.
ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે ત્રણ ચેનલ છે. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવું. એકની અંદર રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન છે, જેમાં ખેડૂત સાથે થયેલી વાતચીતના ફોન હું મૂકું છું. બીજી રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક છે, જે તમે જુઓ છો, એની સાથે વીડિયો સાથે હું કેટલીક વિશેષ માહિતીઓ પાછળ એડ કરતો હોઉં છું. અને ત્રીજી જે છે રમણીકભાઈ કોટડીયા વીડિયો, જેની અંદર રેવન્યુની વિસ્તૃત જાણકારી આપું છું, જેથી કરીને કોઈ જુનિયર એડવોકેટ મિત્રો હોય, કોઈને જાતે ખેતીના કામ, આ ભાઈએ કેમ કીધું એમ રસ હોય અને જાતે એડવાન્સમાં કામ કરવા હોય તો એને કાયદાકીય માહિતી મળી રહે. આવી ત્રણ ચેનલ માટે માત્ર યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખશો એટલે આવી માહિતી મળશે. અન્ય ખેડૂત મિત્રોને પણ કહેજો કે યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે આવી માહિતી મળશે.